હા મિત્રો, બધાને જોહાર. તો મિત્રો, દર વર્ષે જે આદિવાસી મહાએકતા સંમેલન જે ભારત દેશના અલગ અલગ રાજ્યમાં યોજાતું હોય છે, ત્યારે ગઈ વર્ષે જે મહારાષ્ટ્રમાં જે પાનખેડા પીપલનેર ખાતે જે આદિવાસી મહાએકતા સંમેલનનું આયોજન થયું હતું અને એના આગલા વર્ષે જે ગુજરાત છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં પણ આ સંમેલન યોજાયું હતું. ત્યારે આ વર્ષે બે હજાર છવ્વીસનું આ વર્ષનું આયોજન જે મધ્યપ્રદેશના બહેરાનપુર ગામ ખાતે યોજવામાં આવ્યું છે. તો મિત્રો, આ પ્રોગ્રામ સતત ત્રણ દિવસ યોજાતો હોય છે. તો ગઈકાલથી આ પ્રોગ્રામનું આયોજન ચાલુ થઈ ગયું છે અને ત્યાં ઘણા લાખોની સંખ્યામાં કાર્યકરો અને જે આમ આદમી પાર્ટી, કોંગ્રેસ હોય કે પછી ભારતીય જનતા પાર્ટી, બાપ પાર્ટી, તમામ જે પાર્ટીઓનો જે મતભેદ છોડીને લોકો સમાજ માટે એકઠા થવાના છે. હા મિત્રો, તેર, ચૌદ અને પંદર એમ સતત ત્રણ દિવસ આ પ્રોગ્રામનું આયોજન છે અને ત્યાં જે ઘણા જે આગેવાનો, જે મુખ્ય મહેમાનો રાજકુમાર રોત જે રાજસ્થાનના સાંસદ અને જે આપણા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને ગુજરાતમાંથી પણ અનેક જે વિવિધ અનેક પાર્ટીના લોકો ત્યાં ભેગા થવાના છે અને સમાજના હિત માટે ત્યાં એક વાત, એક મંચ પર જે પોતાની વાતો ત્યાં રજૂ કરવાના છે. જી હા મિત્રો, આપણો એક આદિવાસી સમાજ આખું એક અનેક જે પાર્ટીઓ સાથે, વિવિધ સંપ્રદાય સાથે જોડાયેલું છે, પરંતુ એ પાર્ટીઓ અને જે સંપ્રદાયનો વિખવાદના લીધે આદિવાસી સમાજ એકઠો નહીં થઈ શકતો. એના માટે જે આ વાત આ એકતા મહાસંમેલનમાં જે વાત થવાની છે અને સમાજને કઈ રીતે એકજૂથ થઈને રહેવું અને સમાજ કઈ રીતે આપણે આગળ લઈ જવું, તમામ જે મુદ્દે ત્યાં વાત થવાની છે. જી હા મિત્રો, તમે ઈચ્છો તો જઈ શકો છો. કાલે લાસ્ટ દિવસ છે. આદિવાસી મહાએકતા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં ખાલી ગુજરાત જ નહીં પરંતુ આખા ભારત દેશના અનેક રાજ્યના જે આદિવાસી સમાજના લોકો ત્યાં ભેગા થવાના છે. વાત કરીએ તો ઓડિશા, ઝારખંડ, ત્રિપુરા, અરુણાચલ પ્રદેશ, મધ્યપ્રદેશ, ગુજરાત, મિઝોરમ, ત્રિપુરા એમ ભારત દેશના અનેક રાજ્યના જે આદિવાસી સમાજના લોકો ત્યાં ટોળે વળવાના છે. તો મિત્રો, પોતાની જે સંસ્કૃતિ છે દિવસે ને દિવસે આ આવનારી પેઢી ભૂલતી જઈ રહી છે, ત્યારે આજકાલના જે યુવાનો પોતાની સંસ્કૃતિ અપનાવે અને આપણી બોલી ભાષા, રહેણી કહેણી, આપણા વાજિંત્રો, ઓજારો અને આપણું પહેરવેશ એ તમામ જે આદિવાસીની ઓળખ છે એ ભૂલી ન જાય, એના માટે ત્યાં જે સંમેલનમાં આયોજન કરવામાં આવ્યું છે. હા મિત્રો, આપણો આદિવાસી સમાજ એક ભોળો સમાજ છે. આદિવાસી સમાજ ક્યાંક ને ક્યાંક શિક્ષણમાં પણ પાછળ છે, ત્યારે આવનારા સમયમાં જે યુવાનો જાગે અને ભણી ગણીને પોતાનો સમાજનો ઉદ્ધાર કરે, જે આપણા સંવિધાનિક અધિકારો પણ જાણે, એના માટે તમામ જે મુદ્દે આ સંમેલનમાં વાતો થવાની છે અને આ મિટિંગ દરમિયાન તમને ઘણું બધું શીખવાનું મળશે. તો મિત્રો, તમે જરૂરથી આ પ્રોગ્રામનો લાભ લઈ શકો છો અને જો તમારે જોવું હોય તો મધ્યપ્રદેશના બહેરાનપુર ગામ ખાતે આ જે પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે તમામ જે વિડીયો તમારા સુધી પહોંચી જાય. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીએ તરત બીજા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, જય જોહાર.